આપણે લાલ મરચાંનું ખાટું મીઠું અથાણું બનાવીશું. લાલ મરચાંનું અથાણું મહિના સુધી સ્ટોર કરી શકાય છે, જે ખાવામાં એકદમ ટેસ્ટી હોય છે. તો હવે આપણે લાલ મરચાંનું અથાણું બનાવવાની તૈયારી કરીએ. એ માટે સૌપ્રથમ મરચાંને ધોઈને કોરા કરી લેવાના છે. ત્યારબાદ મરચાંના ડીટિયા કાઢીને અંદરથી બિયા નીકાળી લેવાના છે અને નાના નાના ભાગમાં કટ કરી લેવાના છે. હવે અથાણામાં નાખવાનો એક મસાલો બનાવીએ. એના માટે 3 ચમચી વરિયાળી, 2 ચમચી રાઈના કોરિયા, 2 ચમચી આચારી મસાલો નાખીને મિક્સરમાં અધકચરો ક્રશ કરી લઈશું. ત્યારબાદ આપણે એક કઢાઈમાં 5 ચમચી તેલ લઈશું, એમાં જીરું નાખીશું, હિંગ નાખીશું. ત્યારબાદ સમારેલા લાલ મરચાં એડ કરીશું. અહીંયા આપણે લાલ મરચાં 25થી 30% જ કૂક કરવાના છીએ. હવે આપણે મરચાં ઉપર સ્વાદ અનુસાર મીઠું એડ કરીને મીડિયમ ગેસ ઉપર એને કૂક થવા દઈશું. આપણા મરચાં 25થી 30% કૂક થઈ ગયા છે. હવે આમાં આપણે ઝીણો સમારેલો ગોળ એડ કરીશું. અહીંયા ગોળ તમારે જેવું ગળપણ નાખવું હોય એ પ્રમાણે એડ કરવાનો છે. હવે આપણો ગોળ સરસ રીતે ઓગળી ગયો છે. હવે આપણે આમાં બાકીના મસાલા એડ કરીશું. જે આપણે અથાણા માટે મસાલો તૈયાર કર્યો છે એ એડ કરીશું. 1 ચમચી લાલ મરચું, 2 ચમચી ધાણા જીરું અને કલર માટે થોડો હળદર એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. અહીંયા આપણો અથાણાનો રસો ઘટ થાય ત્યાં સુધી આપણે ગેસ ચાલુ રાખવાનો છે. જેવો આપણો અથાણાનો રસો ઘટ થઈ જાય એવું આપણે ગેસ બંધ કરી દઈશું અને એમાં બંધ કર્યા પછી અથાણામાં આપણે 1 ચમચી આમચૂર પાવડર નાખીશું. તો તૈયાર છે આપણું લાલ મરચાંનું ખાટું મીઠું અથાણું, જેને આપણે ઢેબરા સાથે, ભાખરી સાથે કે દાળ ભાત સાથે ખાઈ શકીએ છીએ. અને આ લાલ મરચાંના અથાણાને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકાય છે.